એ બે ના જો આ છે ખોડિયાર મની મગર છે આ રીતના.
હા, રમવા મળો બેટા.
અને આ છે ભાઈ જો ખોડિયાર માં જન્મભૂમિ અને ભાઈ ખોડિયાર નું મંદિર છે. સાતે બેનું ભાઈ એક સાથે બેઠેલા છે. અહીંયા જો ખોડિયાર ની જન્મભૂમિ છે. અહીંયા ભાઈ જો ખોડિયારમાં રોહિશાળા ગામમાં રહેતા ને અમારા ગામમાં ઠેઠ વળા ગામમાં જો ખોડિયારમાં જે એના મૈડા વેચવા છે, ઘી વેચવા આવતા ને બેઠેલા છે, દર્શન કરી શકો છો.
ખોડિયારમાં.
તો જો નકરા માતાજીના જે માનેલા હોય, કામ કરેલું એમાં ખોડિયારમાં ને હવે સાક્ષાતમાં મારી આવડમાં ખોડિયારમાં સાક્ષ. જય શ્રી રામ, જય માતા. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ વિડીયો સાથે હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ જો આપણે જવાનું છે ભાઈ ખોડિયારમાં ધામે અને જ્યાં ખોડિયારમાંનું જન્મભૂમિ છે રોહિશાળા. તો ચાલો આપણે જો ના જવાનું છે ને અમારે જો બધા તૈયાર થઈ ગયા, જવાનું છે ને હવે.
હા, હાલો રોશાળા જવાનું છે. તાળું માર્યું છે.
હવે તાળું બાળું લાગી ગયું છે આપણે. તો ચાલો હવે તમને રોહિશાળા જઈને ખોડિયારમાંની જન્મભૂમિ છે આ તમને દર્શન કરાવશે. તો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહીજો. તો ચાલો મિત્રો, આપણે જો આવી ગયા છે ભાઈ રોહિશાળા ધામ અને ભાઈ જે આ ખોડિયારમાંનું ભાઈ જન્મભૂમિ છે, એટલે ભાઈ જે સાચે બેનું ભાઈ મંદિર છે અને ભાઈ માં ખોડલમાંનું જન્મભૂમિ છે. તો ચાલો તમને દર્શન કરાવી. જો ખોડિયારમાં છે, આપણે જે રોહિશાળા ગામમાં રહેતા ને એની જન્મભૂમિ તો અહીંયા છે રોહિશાળા ગામમાં. તો ચાલો તમને રોહિશાળામાં જન્મભૂમિના દર્શન કરાવી. જો આ છે પેલા સૌપ્રથમ તો મેન ગેટ છે.
હાલો તારે અમે જો રોશાળા આવી ગયા છીએ. હાલો તમને માના દર્શન કરાવી.
જે સામે છે જો મહાદેવનું જે ચિત્તેશ્વર મહાદેવનું મંદિર છે, તો આ શંકર ભગવાનનું મંદિર છે. જો ચાલો તમને પણ હવે શંકર ભગવાનના દર્શન કરાવી મારા વાલા.
અહીંયા અમે દર્શન કરી લો તાર. મેં દર્શન કરી લીધા. કોટવ્યો છે મહાદેવ નો.
ભાઈ આ છે ભાઈ મહાદેવનું મંદિર, તમે દર્શન કરી લો મારા વાલા. તો ચાલો તમે દર્શન કરી લીધા, હવે આપણે દર્શન કરી લઈએ. વીડિયો અંદર કન્ટિન્યુ બનાવી રહીજો. હવે આપણે તો શંકર ભગવાનના દર્શન કરી લીધા છે. હવે આપણે જવાનું છે માં ખોડિયારમાંનો જે જન્મ સ્થળ છે ને ભાઈ એનું મંદિર છે આપણે ખોડિયારમાંનું. આપણે ચાલો તમને દર્શન કરાવી. અને આ છે મંદિર. હે માં ખોડિયારમાં.
એવું ભાઈ પડ્યું હોય ત્યાં ગયા જો.
જાશું દર્શન કરવા.
હા, હાલો એ દર્શન કરો.
હતા ચોરી કરવા આવેલા છે એ બે ના જો આ છે ખોડિયાર મની મગર છે આ રીતના. હવે જો આ છે ભાઈ ખોડલ, આ ખોડલમાં.
હા, રમવા મળો બેટા. એ ખોડિયાર માન છે દીધું.
અને આ છે ભાઈ જો ખોડિયાર માં જન્મભૂમિ અને ભાઈ ખોડિયાર નું મંદિર છે. સાતે બેનું ભાઈ એક સાથે બેઠેલા છે. દર્શન કરી લો ને ભાઈ આ છે ખોડિયાર માં જન્મભૂમિ રોહિશાળા. આપણે તો ખોડિયાર દર્શન કરી લીધા ભાઈ. અહીંયા તો ખોડિયાર જન્મભૂમિ છે ને અહીંયા ભાઈ જો ખોડિયારમાં રોહિશાળા ગામમાં રહેતા ને અમારા ગામમાં ઠેઠ વળા ગામમાં જો ખોડિયારમાં જે એના મૈડા વેચવા જે ઘી વેચવા આવતા ને એ આવતા ને આ જો ખોડિયારમાં જન્મભૂમિ રોહિશાળા છે. ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી, તમને દર્શન હજી કરાવશું. ખોડિયારમાંની જે આવળ કે જે ઝાડ કે એ ઝાડના પણ તમને દર્શન કરાવીને તમને સાક્ષાત તમને એમ લાગશે કે ઝાડની અંદર માં ખોડિયારમાંની મગર દેખાય છે, તો તમને એ દેખાડ્યું. પેલા સૌ પ્રથમ તો જો જે આ ખોડિયારમાં જે ઝાડ કે એ જો ઝાડ હેઠે ભાઈ સરસ મજાના ભાઈ બાળકોના નાના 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 ફોટા લગાડેલા છે ને ભાઈ જો જેની માનતા પૂરી થઈ ગઈ હોય ને ભાઈ જો માતાજીએ જો એ કરી.
માન્યા હોય ને માતાજી આપેલા હોય એટલે આ બધા ફોટા છે.
હા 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 ખોડિયારમાં જો ઝાડ હેઠે પણ બેઠેલા છે, દર્શન કરી શકો છો.
સરસ મજાના ખોડિયાર માનેલા છે ખોડિયારમાં. હે,
ને ભાઈ ફોટા તો જો ને માતાજીના જે માનેલા હોય કામ કરેલું એમાં ખોડિયારમાં ને હવે સાક્ષાતમાં મારી આવડમાં ખોડિયારમાં સાક્ષાત.
આશા દિલથી માને તો એનું ફળ મળે જ છે અહીંયા, એવું છે ખોડિયારમાં.
હા, તો જો હાચા દિલથી માનતા કરે ને જો આ બધું આ ફોટા જોઈ શકો છો. હાચા દિલથી માને એટલે એનું કામ થાય જ છે ને આ ખોડિયારમાંનું ભાઈ જોઈ જેવું મંદિર છે. આ ત્રિશુલ છે. આવડની અંદર જે મગરનું રૂપ છે એ તમને દેખાડવી, કારણ કે ભાઈ તમને મગર જ છે એ રીતનું દેખાય છે. તો ચાલો તમને દેખાડવી છે.
આ ઓલા ને કયો ને હેઠો બે ઘડી,
ને જે આ આવડમાંનું જે થળિયું છે એમાંથી જોઈ દઉં તમને.
હેઠો બે બટા.
દર્શન કરી લીધા છે ને સરસ મજાની જગ્યા છે. એમાં આવડ ખોડિયારમાંની જે જન્મભૂમિનું સ્થળ છે, તમને દેખાડ્યું મંદિરની ચારી બાજુ.
આ કેવું મજા આવે એવું છે, બહુ મસ્ત છે મંદિર. તમે જરૂર દર્શન કરવા આવો તારે.
આ રીતે મંદિર છે, સામે છે ભોળાનાથનું મંદિર છે. અને આ રીતે ભાઈ ફરતું ફરતું ભાઈ સરસ મજાનું મંદિર છે. ને અહીંયા જો બેસવા માટે પણ સુવિધા સારી છે. આ રીતનું મંદિર છે. ચાલો વીડિયો અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો મિત્રો, આપણે જો ખોડિયારમાં ભાઈ દર્શન કરી લીધા ને આ છે ભાઈ રોહિશાળા ગામ અને ખોડિયારમાંની જન્મભૂમિ છે, જે વલભીપુર વલભીપુરથી માત્ર પંદર સત્તર કિલોમીટર જેવું આઘું છે. તમે પણ દર્શન કરવા અવશ્ય આવજો. દર્શન કરીને ભાઈ તો ઊભા રહી ગયા છે. દર્શન કરી લીધા?
હા ઓ, દર્શન એમ કરી લીધા છે, બેહી ગયા છે.
હા,
ઘડીક મંદિરે ગમે ના જવાનું હોય તો બેહવાનું હોય ઘડીક, બેહી ગયા છે દર્શન બર્શન કરી પછી.
આપણે દર્શન કરી લીધા છે. અને ભાઈ જો આ છે ખોડિયારમાંની જન્મભૂમિ. આપણે સરસ મજાનો ભાઈ છે. અને આ ભાઈ ખોડિયારમાં અમારા રોહિશાળાથી ઠેઠ વલભીપુર મહેડા વેચવા, ઘીની વેચવા આવતા એ જ તે આમાં ખોડિયારમાંનો જન્મભૂમિ છે રોહિશાળા. તો ચાલો, અમારો વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને વીડિયો ગમે હોય તો લાઈક કરો, ચેનલ પર નવો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વીડિયો અમે લાવતા રહીશું. ત્યાં સુધી બધા મિત્રો જય શ્રી રામ, જય માતાજી.
જય શ્રી રામ, જય માતાજી બધાને.
જય જય શ્રી રામ, જય માતા.